दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
વસાવા પર ખોટા કેસો થયા છે અને સમગ્ર ગુજરાત જાણે છે કે આ કેસો કોણ કરે છે, કેવી રીતે કરે છે, એ બધાને ખબર છે. અને આપણે એમ બી જાણીએ છીએ કે બીજા કોઈ પાર્ટીનો નેતા હોય, એ બલાત્કાર કરે તો એને નીચલી અદાલતમાંથી પણ બેલ મળી જાય છે. જ્યારે આ આદિવાસી નેતા છે, એ કોઈની આવાજ બને છે, કોઈની મદદ કરે છે, તો એમને આંખોમાં ખૂજે છે અને એને આ રીતના હેરાન કરીને ખોટા ખોટા કેસો, ખોટી કલમો, જે કે કાચનો ગ્લાસ, કાચનો ગ્લાસ કંઈ હથિયાર નહીં હોતો, એ કાચના ગ્લાસને હથિયારની શ્રેણીમાં લઈને એવી ખોટી ખોટી વાતો બનાવીને, પિક્ચરની ખોટી સ્ટોરી હોય એ સ્ટોરી બનાવીને ચૈતરભાઈને અંદર રાખવામાં આવે છે. તો મારે જજ સાહેબને બી કહેવું છે અને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવું છે કે તમે જોતા નથી કે એક બાજુ બલાત્કારીને નીચલી અદાલત જ્યારે જામીન આપતી હોય તો આમને તો એવું કંઈ કર્યું નથી, તો એમને જામીન કેમ નથી મળતા? તો મારે પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે, ન્યાયતંત્રને અને સરકારને, કે જલ્દ સે જલ્દ ચૈતરભાઈને રિહા કરો, એમને ડિસ્ચાર્જ આપો અને એમના ખોટા કેસ દૂર કરો. જય હિન્દ, જય ભારત.